નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. રેલવેને દેશની લાઇફલાઇન કહેવામાં આવે છે, જેમાં રોજ કરોડો લોકો મુસાફરી કરતા હોય છે. તો સામે ભારતીય રેલવે મુસાફરો માટે ઘણી સુવિધાઓ પૂરી પાડે છે, જેથી કરીને લોકોની મુસાફરી આરામદાયક બની રહે. તહેવારો, ઉનાળા દરમિયાન સ્પેશિયલ ટ્રેનો દોડાવીને મુસાફરોને રાહત આપવામાં આવતી હોય છે. તેમજ ટિકિટ બુકિંગ અને અન્ય સુવિધાઓ સમયાંતરે આપવામાં આવે છે. રેલવેની અનેક સુવિધાઓથી મુસાફરો વાકેફ નથી. આજે અમે તમને આવી જ એક સુવિધા વિશે જણાવવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, જો તમે રેલવેમાં મુસાફરી કરી રહ્યા હોવ અને કોઈ યાત્રીની ટ્રેન લેટ હોય અને એક ટ્રેન પછી બીજી ટ્રેનમાં બેસવાનું હોય, તો તમારે રેલવે સ્ટેશન પર જ રોકાવાનું હોય ત્યારે તમને સ્ટેશન પર જ રૂમ મળી જશે. તમારે કોઈ હોટલ કે ક્યાંય જવાની જરૂર નથી. આ રૂમ ખૂબ જ ઓછી કિંમતે ઉપલબ્ધ થશે. વાત કરીએ સમગ્ર મામલે કે કેટલી કિંમતે તમને આ રૂમ મળી શકે છે, તો દર્શક મિત્રો, ભારતીય રેલવે યાત્રિકોને રિટાયરિંગ રૂમની સુવિધા પ્રદાન કરે છે. IRCTC દ્વારા આ સુવિધા આપવામાં આવે છે. કોઈ પણ યાત્રી આ રિટાયરિંગ રૂમ બુક કરી શકે છે. કોઈ યાત્રીની ટ્રેન લેટ હોય અને એક ટ્રેન પછી બીજી ટ્રેનમાં બેસવાનું હોય તો રિટાયરિંગ રૂમ કામ આવી શકે છે. રિટાયરિંગ રૂમ હરતા ફરતા રૂમ નથી, પરંતુ તેમાં યાત્રિકોને તેમાં જે સુવિધા છે તે સારી રીતે આપવામાં આવે છે, જેથી યાત્રિકો હોટલ તેમને શોધવાની જરૂર ન પડે. જો તમે પણ સ્ટેશનની આસપાસ હોટલ શોધો તો તે મોંઘી પડતી હોય છે અને સસ્તી હોટલની સ્થિતિ સારી હોતી નથી. રેલવેના રિટાયરિંગ રૂમમાં સાફ સફાઈ સહિત સુરક્ષિત તથા આરામદાયક સુવિધા આપવામાં આવતી હોય છે. હવે આ રિટાયરિંગ રૂમની કિંમત કેટલી? તો દર્શક મિત્રો, રિટાયરિંગ રૂમની કિંમતો ખૂબ જ ઓછી હોય છે. આ રૂમની કિંમત 100 રૂપિયાથી 700 રૂપિયા સુધીની હોય છે. આ રિટાયરિંગ રૂમમાં એસી તથા નોન એસી રૂમના વિકલ્પ પણ આપવામાં આવે છે. IRCTCની વેબસાઇટ અથવા એપ્લિકેશનથી રિટાયરિંગ રૂમ બુક કરી શકાય છે. અલગ અલગ સ્ટેશન પર રિટાયરિંગ રૂમની કિંમતો અલગ અલગ હોય છે. આપને જણાવી દઈએ કે નવી દિલ્હી રેલવે સ્ટેશન પર 12 કલાક માટે નોન એસી રૂમની કિંમત 150 રૂપિયા અને 24 કલાક માટે એસી રૂમની કિંમત 450 રૂપિયા છે. તો 1 કલાકથી 48 કલાક સુધી રિટાયરિંગ રૂમ બુક કરી શકાય છે. કેટલાક રેલવે સ્ટેશન પર પ્રતિ કલાકના હિસાબે બુકિંગ કરવામાં આવે છે. રિટાયરિંગ રૂમ બુક કરવા માટે IRCTCની વેબસાઇટ અથવા એપ્લિકેશન પર લોગિન કરવામાં આવતું હોય છે. હવે my booking option પર ક્લિક કરી રિટાયરિંગ રૂમ વિકલ્પની પસંદગી આપ કરી શકો છો. પેમેન્ટ કરીને રૂમનું બુકિંગ કરી શકાય છે. લોગિન કર્યા પછી PNR number નાખવાનો રહેશે અને ત્યાર પછી તમારા નામથી રૂમ બુક થઈ જશે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.